બરાબર? જય શ્રી કૃષ્ણ. આજે અમે માનવ સેવા આશ્રમ એમાં સુરત બહુ સરસ મજાનું છે. માનવની અંદર માધવ સવાય, ભગવાન સર્વસ્વ સાહમ હૃદય સંનિવિષ્ટ એવા દરેક પ્રભુજી અહીંયા. બેન, શું નામ છે તમારું?
સંગીતાબેન લાખિયા.
સંગીતાબેન લાઠિયા, બરાબર જોરથી બોલજો. તો અહીંયા કેટલા પ્રભુજી છે તમારા?
બધે થઈ 60 વ્યક્તિ છે.
60?
હા.
બરાબર છે. અને એમાં મગજની અસ્થિતમાં?
હા, બધે બિનવારિસ, રોડ ઉપર રખડતા ભટકતા, નિરાધાર.
રખડતા બધા લોકોના પાસે તો ખરેખર સાચા અર્થમાં માનવ સેવા જે કહેવાય એવી સેવા તમે કરતા રહો છો.
હા.
તો આ સિસ્ટમ તમને જે અમે બતાવી નેચરોપેથી, એ તમને કેવી લાગી?
હા. સરસ લાગી, કરવા જરૂરી છે એકવાર.
બરાબર છે. તમારી જે સિસ્ટમ છે એમાં કોઈ જાતનો ચાર્જ નથી, કોઈ જાતની ફી નથી અને સાચા અર્થમાં જે માનવ સેવા કહેવાય એવું અમે કરી રહ્યા છીએ એવું અમને લાગે છે.
કરવું જરૂરી. હા.
એટલે માણસનું જે ભોજન છે એ સાચા અર્થમાં પત્રમ પુષ્પમ ફલમ કહેવાય. આ જો ભોજન આપણા ઋષિમુનિઓ જે કરતા હતા એવું ભોજન જો આપણે કરશું તો માનવનું જીવન પાછું વ્યવસ્થિત થઈ જશે. રોગ થવાના મેન કારણ જે છે શારીરિક, માનસિક, આધ્યાત્મિક, બૌદ્ધિક, જે બધા રોગ જે છે એ રોગ થવાના મુખ્ય કારણ છે એ આપણું અંગ્રેજી ખાતર, ડીએપી ખાતર, બોરસું ખાતર, પોટાશ 1959.
હા.
તમે આજથી 50, 60, 70 વર્ષ પહેલાં વયા જાવ તો આપણા જે વડવાઓ હતા એ ખેતરની માલિકે કંઈ આવતું ખાઈ લેતા.
હા.
એને કોઈ જાતના રોગ હતા?
કોઈ જાતના નહીં.
કોઈ જાતના રોગ નતા, બરાબર છે. હવે રોગ જે આવ્યા એ અંગ્રેજી ખાતર, યુરિયા, ડીએપી, મોરસું, પોટાશ 1959, સલ્ફર, ત્યાંથી આગળ પડ્યું તો પેસ્ટિસાઇડ, દવા, કેમિકલ, ઇન્જેક્શન, આ બધું ખોરાક વાળું જે અંગ્રેજી ખાતર જે આપણું ખાવામાં આવ્યું છે તો એની હિસાબે આ બધા રોગ છે.
હા.
તો હવે જે અંગ્રેજી ખાતર છે અથવા પેસ્ટિસાઇડ છે, દવા જે છે તે એમાં કાંઈ હવે આ લોકો કાંઈ પાછા વળવાના નથી, કારણ કે બધા ધંધામાં બધા આજે પ્રગતિ કરે છે.
બરાબર છે.
તો આ જેટલું જે બને છે એ આપણા શરીરમાં જ આવવાનું છે અને રોગ જે બધા છે તે આના છે, બરાબર છે.
હા.
તો હવે આમાં શું કરવાનું છે એ સહેજ આપણે બંને બતાવો. સવારે ઉઠ્યા પછી શું કરવાનું છે થોડું લાઈવ બતાવો.
સવારે ઉઠીને 2-3 કલાકનો નિર્જલ ઉપવાસ કરવાનો. પછી પાલકનું જ્યુસ બનાવવાનું છે. પાલક, કોથમરી, આમળા, દૂધી, ફુદીનો, મીઠો લીમડો, તુલસીના પાન, બીલીના પાન, જમરૂખીના પાન, આ બધાને લાવી કટિંગ કરી અને સફાઈ કરવાની. અને પછી મિક્સરમાં ક્રશ કરવાનું, પછી ગળણું આવે એનાથી ગાળી અને પછી એમાં આદુ, લીંબુ, ગોળ અને સિંધો મીઠું આ નાખીને આપણે પાણીપુરીનું પાણી જેવું પીતા હોય એવું ટેસ્ટી બનાવીને પીવાનું છે. પછી બપોરે કોઈ પણ સલાડ ખાવાનું છે, ગાજર, કાકડી, ટમેટા જેવું ગ્રીન ચટણી સાથે. અને સાંજે ભૂખ લાગે તો કોઈ બી ફ્રૂટ ખાવાનું છે, સિઝનલ, રિજનલ, ઓરિજિનલ.
બરાબર.
અને રાત્રે એક ટાઈમ જમવાનું છે, એમાં 80% શાક લેવાનું છે વેલાવાળા અને 20%માં જુવાર બાજરીનો રોટલો લેવાનો છે. આ આપણી દિનચર્યા થઈ ગઈ. હવે નથી ખાવાને એ 5 વસ્તુ છે. એમાં દૂધ અને દૂધની આઈટમ બંધ કરવાની છે, બેકરી આઈટમ બંધ કરવાની છે, ખાંડ બંધ કરવાની છે, મીઠું બંધ કરવાનું છે અને તેલ બંધ કરવાનું. તો તેલની જગ્યાએ આપણે કાચી ઘાણીનું તેલ મળે તો વધારે સારું. મીઠાની જગ્યાએ સિંધવ મીઠું વાપરવાનું, ખાંડની જગ્યાએ ગોળ વાપરવાનો અને ડેરી બેકરી આઈટમ છે એમાં જુવાર બાજરીનો રોટલો અને વેલાવાળા શાક. અને દૂધની આઈટમની જગ્યાએ આપણે નાળિયેરનું દૂધ બનાવવાનું, બદામનું બનાવાય, કાજુનું બનાવાય, સોયાબીનનું બનાવાય, જે આપણને સસ્તું પડે, સિંગદાણાનું બની શકે.
સિંગ દાણાનું બની શકાય,
આ આપણે દૂધ વાપરવાનું છે. જે ડેરી પ્રોડક્ટ આવે છે તેથી આપણને નુકસાન થાય છે અને આપણી બોડી પાચન કરી શકતી નથી.
પાચન થઈ શકે,
એટલે આ જે કુદરતી છે, નાળિયેરનું તમારે દૂધ બનાવવું હોય તો એક નાળિયેર લઈ એને કટકા કરી ફોડીને અને પીસીને એક ગ્લાસ બે પાણી લઈને પીસવાનું, પછી એને ગાળવાનું. એવી રીતના 3 વાર કરશો એટલે લગભગ 1.5 લીટર જેટલું દૂધ બને છે. તે આ પૌષ્ટિક છે અને નેચરલ છે, એટલે આનાથી શક્તિ આવે છે દૂધથી. અને તમે છાશ પીવી હોય તો લીંબુ અને સિંધવ મીઠું નાખવાનું અને દૂધ પીવું હોય તેમાં દૂધમાં ગોળ અને ખજૂર નાખી શકાય. એનો ફ્રૂટ સલાડ બને, પછી તલસિંગના લાડુ બને, ભરેલા ટમેટા બને, બહુ બધી રો આઈટમ બધી બહુ બને છે. એટલે આપણને કુદરતી રીતે આપણને તબિયત સારી રહે અને રોગ હોય તો રોગ મટી જાય.
અસાધ્ય રોગ જે છે, અસાધ્ય રોગ એ આનાથી જ જશે. બાકી દુનિયામાં કોઈ એવી સિસ્ટમ નથી કે તમારા રોગ જડમૂળમાંથી કરે. તો જો મધર ટુ નેચર, એટલે હવે આપણે પાછું વળી જવાનું છે. એટલે મા પ્રકૃતિનું જો શરણ લઈશું તો તમામ પ્રકારના રોગ નીકળી જશે. બરાબર છે? તો તમારું નામ બોલજો અને મોબાઈલ નંબર બોલજો.
મારું નામ સંગીતાબેન લલિતભાઈ લાઠિયા.
તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર લાવો ને, મને ખબર નહીં. 9327197481.
બરાબર. એટલે તમને આજે મેં સિસ્ટમ બતાવી, તમારી પાસે ક્યારે આપી હતી?
નહીં.
એ વાત કરેલી આવી?
નહીં, કોઈ.
હવે આ તમને કેમ લાગે છે?
સરસ લાગે છે. એકવાર
આ જીવન જો તંદુરસ્ત, મસ્ત ને આનંદમય જો જીવન જીવી શકાતું હોય પૈસા વગર, તો તમને કેમ લાગે છે?
સરસ, મસ્ત છે. તમે કીધું એ બહુ સરસ અને કરવું જરૂરી છે.
કરવું જરૂરી છે, બરાબર છે. આપણને કાલ સવારે કેન્સર ન થાય, કે પક્ષઘાતનો હુમલો ન આવી જાય, કે બીજા રોગ ન થાય, એની જવાબદારી આપણી છે, બરાબર છે. આ એક ચારે બાજુ ફેરવું જોઈએ આખામાં રાઉન્ડ મારવું, બરાબર છે? બહુ સરસ સંગીતાબેન સેવા કરે છે.
બહુ ધન્યવાદ.
આજે અમે ઘણા વિડીયાબેનના જોયા, એટલે અમને પણ એમ થયું કે ખરેખર આ પ્રભુજીના દર્શન કરવા જઈએ. આજ ખરેખર સાચા અર્થમાં તો તમારી અંદર જે ભગવાન બેઠો છે એના દર્શન માટે આજે અમે આવ્યા છીએ.
સરસ. હા ભાઈ, આપણા અંદર કઈ ભગવાન નથી બેઠા, ભગવાન તો અહીંયા બેઠા છે. અને તમને કેવી લાગે છે અમારું કાર્ય?
બહુ બહુ સરસ લાગ્યું, એટલે જ જોવા આવ્યા છીએ આજે ખાસ.
બહુ બહુ ધન્યવાદ.
બરાબર છે.
અમે અહીંયા વાવ ગામ.